હવે કયા એવા મુદ્દાઓ છે કે જેને લઈને પ્રજા ભાજપને મત આપે?
કોઈને કોઈ કારણસર અમે આ સીટ જીતી નથી શક્યા, પરંતુ અમે વિકાસ અને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના તમામ લોકોએ અમારા મત વિસ્તારના ગામોના લોકોના કામ કરવા માટેની કોશિશ કરી છે. આજે જિલ્લા પંચાયતના સભ્યો ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ ઉપર ચૂંટાયેલા છે. ત્રણે ત્રણ તાલુકા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ત્રણે ત્રણ એપીએમસીમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગામી 15 દિવસ સુધી કિરીટ પટેલ નહીં પરંતુ એક એક કાર્યકર્તા પોતે ધારાસભ્ય સમજી અને આગામી દિવસોમાં ચૂંટણીના મેદાનમાં ઉતરશે.
કેશુભાઈ પટેલને એઆઈ નો જે વિડીયો ગોપાલ ઇટાલિયાએ હાઈજેક કર્યા છે એક પ્રકારે કેશુભાઈ પટેલને, શું કહેશો? વિસાવદરના જ તેઓ હતા.
બાપા અમારા સન્માનીય વડીલ છે. મારે સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ બાપાના દીકરા ભરતભાઈ પટેલ સાથે પણ વાતચીત થઈ છે. તેઓ પણ હાલ આઉટ ઓફ કન્ટ્રી છે, એ પણ આવી અને આની પ્રતિક્રિયા આપવાના છે. અને અમે કામ કરી અને અમે શું કરશું આગામી દિવસોમાં, અમારા ત્રણે ત્રણ તાલુકાના જે મેજર પ્રશ્નો છે, સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, અમે તો કામ કરવાની કોશિશ કરી જ રહ્યા છીએ, પરંતુ પ્રતિનિધિત્વ મળશે એટલે આગામી દિવસોમાં 800 દિવસ બાકી છે, 800 દિવસના એજન્ડા સાથે ગામે ગામ અમારી વાત મૂકીશું. અને મને ખૂબ જ આશા છે, અત્યારે જે વાતાવરણ જોતા 157 57 ગામના લોકો આજે અમારા આ વિજય સંકલ્પ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા અને 157 57 ગામના વડીલો, બહેનો, યુવાન દોસ્તો મોટી માત્રામાં ભારતીય જનતા પાર્ટીને મત આપી અને વિજય બનાવશે.